નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, LiveStudy YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે પોલીસ કોન્સ્ટેબલનો સિલેબસ આપેલો છે એ મુજબ આપણા આજનો ટોપિક છે સંસદ અને રાજ્ય વિધાનમંડળ, તેના માળખું અને કાર્યો, સત્તા અને વિશેષ અધિકાર. આના વિશે આપણે 50 એમસીક્યુ લઈને આવ્યા છે. અગાઉના દરેક ટોપિકના 1થી 13 સુધીના વીડિયો બનાવી દીધા છે. 1થી 13 વીડિયો જે આપણું પ્લેલિસ્ટ બનાવેલું છે police tayari, special police tayari 2026, તો તેમાં 1થી 13 સુધીના વીડિયો બનાવીને મૂકેલા છે, જે અગાઉના જે ટોપિક છે તેના પર, બરાબર. તો તે ના જોયા હોય તો જરૂરથી જોઈ લેજો અને જે મિત્રો ખાસ ચેનલ પર નવા છે એ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આવનારી પરીક્ષામાં આ વીડિયો મદદ થશે અને સૌથી પહેલાં તમારા સુધી વીડિયો પહોંચશે, બરાબર. તો તમારો સમય વધુ ના લઈએ અને શરૂ કરીએ આજના એમસીક્યુ. આપણો પ્રશ્ન નંબર 1 છે, ભારતીય સંસદના અંગો કયા છે? Option A Lok Sabha, Rajya Sabha, option B રાષ્ટ્રપતિ, લોકસભા, રાજ્યસભા, ઓપ્શન સી લોકસભા મંત્રીમંડળ અને ઓપ્શન ડી વડાપ્રધાન લોકસભા. તો અહીંયા આપણે પ્રશ્ન નંબર 1નો જવાબ છે ઓપ્શન બી રાષ્ટ્રપતિ, લોકસભા અને રાજ્યસભા. ભારતીય સંસદના અંગોમાં રાષ્ટ્રપતિ, લોકસભા અને રાજ્યસભા આ ત્રણ અંગો આવશે, બરાબર. પ્રશ્ન નંબર 2, રાજ્યસભામાં રાષ્ટ્રપતિ દ્વારા કેટલા સભ્યોની નિમણૂક કરવામાં આવે છે? ઓપ્શન એ 2, ઓપ્શન બી 10, ઓપ્શન સી 12 અને ઓપ્શન ડી 15. પ્રશ્ન નંબર 2નો જવાબ છે ઓપ્શન સી 12, એટલે કે રાજ્યસભામાં રાષ્ટ્રપતિ દ્વારા 12 સભ્યોની નિમણૂક કરવામાં આવે છે. રાષ્ટ્રપતિ દ્વારા રાજ્યસભામાં 12 સભ્યોની નિમણૂક કરવામાં આવે છે. પ્રશ્ન નંબર 3, લોકસભાના સભ્ય બનવા માટે લઘુત્તમ વય કેટલી હોવી જોઈએ? ઓપ્શન એ 18 વર્ષ, ઓપ્શન બી 21 વર્ષ, ઓપ્શન સી 25 વર્ષ, ઓપ્શન ડી 30 વર્ષ. પ્રશ્ન નંબર 3નો જવાબ છે ઓપ્શન સી 25 વર્ષ. લોકસભાના સભ્ય બનવા માટે લઘુત્તમ વય 25 વર્ષની હોવી જોઈએ. પ્રશ્ન નંબર 4, રાજ્યસભાના સભ્યની મુદત કેટલા વર્ષની હોય છે? ઓપ્શન એ 5 વર્ષ, ઓપ્શન બી 6 વર્ષ, ઓપ્શન સી 4 વર્ષ અને ઓપ્શન ડી કાયમી.
પ્રશ્ન નંબર 4નો જવાબ છે ઓપ્શન બી 6 વર્ષ. રાજ્યસભાના સભ્યની મુદત 6 વર્ષની હોય છે. પ્રશ્ન નંબર 5, સંસદનું નીચલું ગૃહ કયું છે? Option A Rajya Sabha, option B Lok Sabha, option C વિધાનસભા અને ઓપ્શન ડી વિધાન પરિષદ. પ્રશ્ન નંબર 5નો જવાબ છે ઓપ્શન બી લોકસભા. સંસદનું નીચલું ગૃહ લોકસભા આવશે અને ઉપલું ગૃહ રાજ્યસભા. પ્રશ્ન નંબર 6, હોદ્દાની રૂએ રાજ્યસભાના સભાપતિ કોણ હોય છે? ઓપ્શન એ રાષ્ટ્રપતિ, ઓપ્શન બી વડાપ્રધાન, ઓપ્શન સી ઉપરાષ્ટ્રપતિ અને ઓપ્શન ડી સ્પીકર. પ્રશ્ન નંબર 6નો જવાબ છે ઓપ્શન સી ઉપરાષ્ટ્રપતિ. હોદ્દાની રૂએ રાજ્યસભાના સભાપતિ તરીકે ઉપરાષ્ટ્રપતિ કાર્ય કરતા હોય છે. પ્રશ્ન નંબર 7, લોકસભામાં વધુમાં વધુ કેટલી સભ્ય સંખ્યા હોઈ શકે છે? Option A 250, option B 552, option B 545, option D 500. પ્રશ્ન નંબર 7નો જવાબ છે ઓપ્શન બી 552. લોકસભામાં વધુમાં વધુ 552 સભ્ય સંખ્યા હોઈ શકે છે. પ્રશ્ન નંબર 8, કયું ગૃહ કાયમી ગૃહ છે જેનું ક્યારેય વિસર્જન થતું નથી? Option A Lok Sabha, option B Vidhan Sabha, option C Rajya Sabha, option D મંત્રીમંડળ. પ્રશ્ન નંબર 8નો જવાબ છે ઓપ્શન સી રાજ્યસભા. રાજ્યસભા એ કાયમી ગૃહ છે જેનું ક્યારેય વિસર્જન થતું નથી. પ્રશ્ન નંબર 9, રાજ્યસભાના કેટલા સભ્યો દર 2 વર્ષે નિવૃત્ત થાય છે? ઓપ્શન એ અડધા એટલે એક તૃતીયાંશ, ઓપ્શન બી ત્રીજા ભાગના, ઓપ્શન સી ચોથા ભાગના, એક ચતુર્થાંશ અને ઓપ્શન ડી બધા જ. અહીંયા પ્રશ્ન નંબર 9નો જવાબ છે ઓપ્શન બી ત્રીજા ભાગના. રાજ્યસભાના એક તૃતીયાંશ એટલે ત્રીજા ભાગના સભ્યો દર 2 વર્ષે નિવૃત્ત થાય છે. પ્રશ્ન નંબર 10, લોકસભાનું સંચાલન કોણ કરે છે? ઓપ્શન એ સભાપતિ, ઓપ્શન બી રાષ્ટ્રપતિ, ઓપ્શન સી અધ્યક્ષ, ઓપ્શન ડી ઉપરાષ્ટ્રપતિ.
પ્રશ્ન નંબર 10નો જવાબ છે ઓપ્શન સી અધ્યક્ષ, જેને સ્પીકર તરીકે પણ ઓળખવામાં આવે છે, જે લોકસભાનું સંચાલન કરતા હોય છે. પ્રશ્ન નંબર 11, ગુજરાત વિધાનસભાની કુલ બેઠકો કેટલી છે? Option A 182, option B 11, option C 26, option D 250. પ્રશ્ન નંબર 11નો જવાબ છે ઓપ્શન એ 182. ગુજરાત વિધાનસભાની કુલ 182 બેઠકો છે. પ્રશ્ન નંબર 12, રાજ્યના વિધાનમંડળનું ઉપલું ગૃહ કયું છે? ઓપ્શન એ વિધાનસભા, ઓપ્શન બી વિધાન પરિષદ, ઓપ્શન સી Rajya Sabha, option D મંત્રીમંડળ. પ્રશ્ન નંબર 12નો જવાબ છે ઓપ્શન બી વિધાન પરિષદ. રાજ્યના વિધાનમંડળનું ઉપલું ગૃહ વિધાન પરિષદ છે, જ્યારે નીચલું ગૃહ વિધાનસભા ગણવામાં આવે છે. પ્રશ્ન નંબર 13, વિધાનસભાના સભ્યને શું કહેવાય છે? શું કહેવામાં આવે છે? Option A MP, option B MLA, option C MLC, option D sarpanch. પ્રશ્ન નંબર 13નો જવાબ છે ઓપ્શન બી એમએલએ. વિધાનસભાના સભ્યને એમએલએ કહેવામાં આવે છે. સંસદ સભ્ય જે એને એમપી કહેવામાં આવે છે લોકસભાના સભ્યને. પ્રશ્ન નંબર 14, ગુજરાતમાં નીચેનામાંથી કયું ગૃહ નથી? ઓપ્શન એ વિધાનસભા, ઓપ્શન બી વિધાન પરિષદ, ઓપ્શન સી સચિવાલય, ઓપ્શન ડી હાઈકોર્ટ. પ્રશ્ન નંબર 14નો જવાબ છે ઓપ્શન બી વિધાન પરિષદ. ગુજરાતમાં વિધાન પરિષદ આવેલી નથી, એ સિવાય વિધાનસભા છે, વિધાન સચિવાલય છે અને હાઈકોર્ટ. આ ત્રણ વસ્તુ, ત્રણ ગૃહો છે, એટલે ત્રણ છે અને એના સિવાય વિધાન પરિષદ નથી. પ્રશ્ન નંબર 15, રાજ્યપાલની નિમણૂક કોણ કરે છે? ઓપ્શન એ મુખ્યમંત્રી, ઓપ્શન બી વડાપ્રધાન, ઓપ્શન સી રાષ્ટ્રપતિ, ઓપ્શન ડી સુપ્રીમ કોર્ટના જજ. પ્રશ્ન નંબર 15નો જવાબ છે ઓપ્શન સી રાષ્ટ્રપતિ. રાજ્યપાલની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા થતી હોય છે. પ્રશ્ન નંબર 16, ધારાસભ્ય બનવા માટે લઘુત્તમ વય કેટલી જોઈએ? ઓપ્શન એ 18 વર્ષ, ઓપ્શન બી 25 વર્ષ, ઓપ્શન સી 30 વર્ષ અને ઓપ્શન ડી 35 વર્ષ.
પ્રશ્ન નંબર 16નો જવાબ છે ઓપ્શન બી 25 વર્ષ. ધારાસભ્ય બનવા માટે લઘુત્તમ વય 25 વર્ષની હોવી જોઈએ. પ્રશ્ન નંબર 17, વિધાન પરિષદના સભ્ય બનવા માટે લઘુત્તમ વય કેટલી જોઈએ? ઓપ્શન એ 25 વર્ષ, ઓપ્શન બી 30 વર્ષ, ઓપ્શન સી 35 વર્ષ, ઓપ્શન ડી 21 વર્ષ. પ્રશ્ન નંબર 17નો જવાબ છે ઓપ્શન બી 30 વર્ષ. વિધાન પરિષદના સભ્ય બનવા માટે લઘુત્તમ વય 30 વર્ષ હોવી જોઈએ. વિધાનસભાના સભ્ય બનવા માટે 25 વર્ષ અને વિધાન પરિષદના સભ્ય બનવા માટે 30 વર્ષ. પ્રશ્ન નંબર 18, વિધાનસભાની મુદત સામાન્ય રીતે કેટલા વર્ષની હોય છે? ઓપ્શન એ 6 વર્ષ, ઓપ્શન બી 5 વર્ષ, ઓપ્શન સી 4 વર્ષ, ઓપ્શન ડી 2 વર્ષ. પ્રશ્ન નંબર 18નો જવાબ છે ઓપ્શન બી 5 વર્ષ. વિધાનસભાની મુદત સામાન્ય રીતે 5 વર્ષની હોય છે. પ્રશ્ન નંબર 19, રાજ્યના મંત્રીમંડળના વડા કોણ હોય છે? ઓપ્શન એ રાજ્યપાલ, ઓપ્શન બી વિધાનસભાના અધ્યક્ષ, ઓપ્શન સી મુખ્યમંત્રી, ઓપ્શન ડી ગૃહમંત્રી. પ્રશ્ન નંબર 19નો જવાબ છે ઓપ્શન સી મુખ્યમંત્રી. રાજ્યના મંત્રીમંડળના વડા મુખ્યમંત્રી હોય છે, જ્યારે કેન્દ્રના મંત્રીમંડળના મુખ્ય વડા વડાપ્રધાન હોય છે. પ્રશ્ન નંબર 20, કોઈ પણ ખરડો નાણાં ખરડો છે કે નહીં તે કોણ નક્કી કરે છે? ઓપ્શન એ રાજ્યપાલ, ઓપ્શન બી મુખ્યમંત્રી, ઓપ્શન સી વિધાનસભાના અધ્યક્ષ, ઓપ્શન ડી નાણામંત્રી. પ્રશ્ન નંબર 20નો જવાબ છે ઓપ્શન સી વિધાનસભાના અધ્યક્ષ. કોઈ પણ ખરડો નાણાં ખરડો છે કે નહીં તે વિધાનસભાના અધ્યક્ષ નક્કી કરતા હોય છે. પ્રશ્ન નંબર 21, સંસદની સંયુક્ત બેઠક કોણ બોલાવે છે? ઓપ્શન એ સ્પીકર, ઓપ્શન બી વડાપ્રધાન, ઓપ્શન સી રાષ્ટ્રપતિ, ઓપ્શન ડી ઉપરાષ્ટ્રપતિ. પ્રશ્ન નંબર 21નો જવાબ છે ઓપ્શન સી રાષ્ટ્રપતિ. સંસદની સંયુક્ત બેઠક રાષ્ટ્રપતિ બોલાવે છે. પ્રશ્ન નંબર 22, ભારતના પ્રથમ નાગરિક કોણ ગણાય છે? ઓપ્શન એ વડાપ્રધાન, ઓપ્શન બી રાષ્ટ્રપતિ, ઓપ્શન સી મુખ્ય ન્યાયાધીશ, ઓપ્શન ડી લોકસભાના સ્પીકર.
અહીંયા પ્રશ્ન નંબર 22નો જવાબ છે ઓપ્શન બી રાષ્ટ્રપતિ. ભારતના પ્રથમ નાગરિક રાષ્ટ્રપતિ ગણાય છે. પ્રશ્ન નંબર 23, નાણાં ખરડો સૌપ્રથમ કયા ગૃહમાં રજૂ કરવામાં આવે છે? Option A Rajya Sabha, option B Lok Sabha, option C કોઈપણ ગૃહમાં અને ઓપ્શન ડી મંત્રીમંડળમાં. ચલો, પ્રશ્ન નંબર 23નો જવાબ છે ઓપ્શન બી લોકસભા. નાણાં ખરડો સૌપ્રથમ લોકસભામાં રજૂ કરવામાં આવે છે. પ્રશ્ન નંબર 24, વડાપ્રધાનની નિમણૂક કોણ કરે છે? ઓપ્શન એ જનતા, ઓપ્શન બી લોકસભાના સભ્યો, ઓપ્શન સી રાષ્ટ્રપતિ, ઓપ્શન ડી સુપ્રીમ કોર્ટ. પ્રશ્ન નંબર 24નો જવાબ છે ઓપ્શન સી રાષ્ટ્રપતિ. વડાપ્રધાનની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે. પ્રશ્ન નંબર 25, બંધારણના કયા અનુચ્છેદ મુજબ સંસદની રચના થાય છે? Option A 79, option B 80, option C 81 અને ઓપ્શન ડી 52. પ્રશ્ન નંબર 25નો જવાબ છે ઓપ્શન એ 79, એટલે 79મો અનુચ્છેદ છે જે સંસદની રચના કરે છે. એટલે કે બંધારણમાં જે અનુચ્છેદ નંબર 79 છે એમાં સંસદની રચના વિશે માહિતી આપેલી છે. પ્રશ્ન નંબર 26, ગુજરાતમાંથી રાજ્યસભાની કેટલી બેઠકો છે? Option A 26, option B 11, option C 182, option D 15. પ્રશ્ન નંબર 26નો જવાબ છે ઓપ્શન બી 11. ગુજરાતમાંથી રાજ્યસભાની 11 બેઠકો છે, એટલે કે ગુજરાતમાં રાજ્યસભાની 11 બેઠકો આવેલી છે. પ્રશ્ન નંબર 27, ગુજરાતમાંથી લોકસભાની કેટલી બેઠકો છે? Option A 182, option B 11, option C 26 અને ઓપ્શન ડી 28. પ્રશ્ન નંબર 27નો જવાબ આવશે ઓપ્શન સી 26. લોકસભાની 26 બેઠકો છે, જ્યારે રાજ્યસભાની 11 બેઠકો છે. ગુજરાત રાજ્યમાં રાજ્યસભાની 11 બેઠકો અને લોકસભાની 26 બેઠકો અને વિધાનસભાની 182.
પ્રશ્ન નંબર 28, સંસદના બે સત્રો વચ્ચે મહત્તમ કેટલો સમય હોઈ શકે છે? ઓપ્શન એ 3 મહિના, ઓપ્શન બી 6 મહિના, ઓપ્શન સી એક વર્ષ, ઓપ્શન ડી 9 મહિના. આમાંથી કેટલાક પ્રશ્નો આપણે વિડીયો જે 13 નંબરનો જે વિડીયો છે, એટલે જે ટોપિક તે કરેલો છે, એમાં અમુક પ્રશ્નો આવી ગયા છે, અહીંયા બીજી વાર પણ આવી ગયા છે. તો પ્રશ્ન નંબર 28નો જવાબ છે ઓપ્શન બી 6 મહિના. સંસદના બે સત્રો વચ્ચે મહત્તમ 6 મહિનાનો સમય હોઈ શકે છે. પ્રશ્ન નંબર 29, બજેટ જે અંદાજપત્ર છે એ કોણ રજૂ કરે છે? ઓપ્શન એ રાષ્ટ્રપતિ, ઓપ્શન બી વડાપ્રધાન, ઓપ્શન સી નાણામંત્રી, ઓપ્શન ડી સ્પીકર. પ્રશ્ન નંબર 29નો જવાબ છે ઓપ્શન સી નાણામંત્રી. બજેટ નાણામંત્રી દ્વારા રજૂ થતું હોય છે અંદાજપત્ર. પ્રશ્ન નંબર 30, વિધાનસભાને વિખેરવાની સત્તા કોની પાસે છે? ઓપ્શન એ મુખ્યમંત્રી, option B speaker, option C રાજ્યપાલ, ઓપ્શન ડી હાઈકોર્ટ. તો પ્રશ્ન નંબર 30નો જવાબ છે ઓપ્શન સી રાજ્યપાલ. વિધાનસભાને વિખેરવાની સત્તા રાજ્યપાલ પાસે હોય છે. જ્યારે પ્રશ્ન નંબર 31, ભારતમાં કયા પ્રકારની લોકશાહી છે? ઓપ્શન એ પ્રમુખશાહી, ઓપ્શન બી સંસદીય, ઓપ્શન સી રાજાશાહી, ઓપ્શન ડી સરમુખત્યારશાહી. પ્રશ્ન નંબર 31નો જવાબ છે ઓપ્શન બી સંસદીય. ભારતમાં સંસદીય પ્રકારની લોકશાહી છે. પ્રશ્ન નંબર 32, શૂન્યકાળ એટલે શું? ઓપ્શન એ સવારનો સમય, ઓપ્શન બી પ્રશ્નકાળ પછીનો સમય, ઓપ્શન સી રાત્રિનો સમય, ઓપ્શન ડી રજાનો દિવસ. પ્રશ્ન નંબર 32નો જવાબ છે ઓપ્શન બી પ્રશ્નકાળ પછીનો સમય. શૂન્યકાળ એટલે પ્રશ્નકાળ પછીનો સમય. પ્રશ્ન નંબર 33, કોઈ પણ ખરડો કાયદો ક્યારે બને? ઓપ્શન એ લોકસભા પસાર કરે ત્યારે, ઓપ્શન બી રાજ્યસભા પસાર કરે ત્યારે, ઓપ્શન સી રાષ્ટ્રપતિ સહી કરે ત્યારે, ઓપ્શન ડી મંત્રીમંડળ મંજૂરી આપે ત્યારે.
તો પ્રશ્ન નંબર 3નો જવાબ છે ઓપ્શન સી, રાષ્ટ્રપતિ સહી કરે ત્યારે. કોઈ પણ ખરડો કાયદો ક્યારે બને? તો રાષ્ટ્રપતિ જ્યારે સહી કરે છે ત્યારે કોઈ પણ કાયદો, કોઈ પણ ખરડો કાયદો બને છે. પ્રશ્ન નંબર 34, ભારતના સંરક્ષણ દળોના સર્વોચ્ચ વડા કોણ છે? ઓપ્શન એ વડાપ્રધાન, ઓપ્શન બી રાષ્ટ્રપતિ, option C Chief of Army Staff, option D સંરક્ષણ મંત્રી. તો પ્રશ્ન નંબર 34નો જવાબ છે ઓપ્શન બી રાષ્ટ્રપતિ. ભારતના સંરક્ષણ દળોના સર્વોચ્ચ વડા રાષ્ટ્રપતિ હોય છે. પ્રશ્ન નંબર 35, રાજ્યસભાના સભ્યોની ચૂંટણી કેવી રીતે થાય છે? ઓપ્શન એ પ્રત્યક્ષ, ઓપ્શન બી પરોક્ષ, ઓપ્શન સી લોટરી દ્વારા, ઓપ્શન ડી નિમણૂક દ્વારા. પ્રશ્ન નંબર 35નો જવાબ છે ઓપ્શન બી પરોક્ષ. રાજ્યસભાના સભ્યોની ચૂંટણી પરોક્ષ રીતે થાય છે. પ્રશ્ન નંબર 36, લોકસભાની બેઠકોનું સંચાલન કોણ કરે છે? ઓપ્શન એ અધ્યક્ષ, ઓપ્શન બી ઉપાધ્યક્ષ, ઓપ્શન સી સચિવ અને ઓપ્શન ડી વડાપ્રધાન. પ્રશ્ન નંબર 36નો જવાબ છે ઓપ્શન એ અધ્યક્ષ. લોકસભાની બેઠકોનું સંચાલન અધ્યક્ષ કરતા હોય છે, લોકસભાના અધ્યક્ષ. પ્રશ્ન નંબર 37, પ્રોટેમ સ્પીકરની નિમણૂક કોણ કરે છે? Option A speaker, option B વડાપ્રધાન, ઓપ્શન સી રાષ્ટ્રપતિ, ઓપ્શન ડી જનતા. પ્રશ્ન નંબર 37નો જવાબ છે ઓપ્શન સી રાષ્ટ્રપતિ. પ્રોટેમ સ્પીકરની નિમણૂક કોણ કરે છે? તો રાષ્ટ્રપતિ પ્રોટેમ સ્પીકરની નિમણૂક કરતા હોય છે. પ્રશ્ન નંબર 38, કટોકટી લાદવાની સત્તા કોની પાસે છે? ઓપ્શન એ વડાપ્રધાન, ઓપ્શન બી રાષ્ટ્રપતિ, ઓપ્શન સી સંસદ અને ઓપ્શન ડી સુપ્રીમ કોર્ટ. પ્રશ્ન નંબર 38નો જવાબ છે ઓપ્શન બી રાષ્ટ્રપતિ. કટોકટી લાદવાની સત્તા રાષ્ટ્રપતિ પાસે હોય છે. પ્રશ્ન નંબર 39, ભારતમાં પુખ્ત વય મતાધિકારની ઉંમર કેટલી છે? ઓપ્શન એ 21 વર્ષ, ઓપ્શન બી 18 વર્ષ, ઓપ્શન સી 25 વર્ષ, ઓપ્શન ડી 15 વર્ષ.
પ્રશ્ન નંબર 39નો જવાબ છે ઓપ્શન બી, 18 વર્ષ. ભારતમાં પુખ્ત વય મતાધિકારની ઉંમર 18 વર્ષ છે, એટલે કે 18 વર્ષનો વ્યક્તિ આપણે મત આપી શકે છે. પ્રશ્ન નંબર 40, રાજ્યપાલ બનવા માટે લઘુત્તમ વય કેટલી હોવી જોઈએ? ઓપ્શન એ 25 વર્ષ, ઓપ્શન બી 30 વર્ષ, ઓપ્શન સી 35 વર્ષ, ઓપ્શન ડી 40 વર્ષ. પ્રશ્ન નંબર 40નો જવાબ છે ઓપ્શન સી, 35 વર્ષ. રાજ્યપાલ બનવા માટે લઘુત્તમ વય 35 વર્ષની હોવી જોઈએ. 35 વર્ષ હોય તો રાજ્યપાલ બની શકાય છે. પ્રશ્ન નંબર 41, સંસદનું સત્ર કોણ બોલાવે છે? ઓપ્શન એ વડાપ્રધાન, ઓપ્શન બી સ્પીકર, ઓપ્શન સી રાષ્ટ્રપતિ, ઓપ્શન ડી સંસદીય કાર્યમંત્રી. પ્રશ્ન નંબર 41નો જવાબ છે ઓપ્શન સી, રાષ્ટ્રપતિ. આ પ્રશ્ન અગાઉ પણ આવી ગયો છે. સંસદનું સત્ર રાષ્ટ્રપતિ બોલાવે છે. પ્રશ્ન નંબર 42, વિધાનસભાના સ્પીકર રાજીનામું કોને આપે છે? ઓપ્શન એ મુખ્યમંત્રી, ઓપ્શન બી રાજ્યપાલ, ઓપ્શન સી વિધાનસભાના ઉપાધ્યક્ષ, ઓપ્શન ડી રાષ્ટ્રપતિ. પ્રશ્ન નંબર 42નો જવાબ આવશે ઓપ્શન સી, વિધાનસભાના ઉપાધ્યક્ષ. વિધાનસભાના સ્પીકર વિધાનસભાના ઉપાધ્યક્ષને સંબોધીને રાજીનામું આપે છે. પ્રશ્ન નંબર 43, ભારતના બંધારણના રક્ષક કોણ છે? ઓપ્શન એ સંસદ, ઓપ્શન બી વડાપ્રધાન, ઓપ્શન સી સર્વોચ્ચ અદાલત, ઓપ્શન ડી રાષ્ટ્રપતિ. પ્રશ્ન નંબર 43નો જવાબ આવશે ઓપ્શન સી, સર્વોચ્ચ અદાલત. ભારતના બંધારણના રક્ષક સર્વોચ્ચ અદાલતને ગણાય છે. પ્રશ્ન નંબર 44, વિધાન પરિષદના સભ્યોની સંખ્યા ઓછામાં ઓછી કેટલી હોવી જોઈએ? ઓપ્શન એ 40, ઓપ્શન બી 60, option C 100, option D 30.
પ્રશ્ન નંબર 44નો જવાબ છે ઓપ્શન એ 40. વિધાન પરિષદના સભ્યોની સંખ્યા ઓછામાં ઓછી 40 જેટલી હોવી જોઈએ. પ્રશ્ન નંબર 45, લોકસભાના પ્રથમ સ્પીકર કોણ હતા? Option A GV Mavalankar, option B Sardar Patel, option C Rajendra Prasad, option D Nehru. પ્રશ્ન નંબર 45નો જવાબ છે ઓપ્શન એ જીવી માવળંકર, કે જે લોકસભાના પ્રથમ સ્પીકર હતા. પ્રશ્ન નંબર 46, રાજ્યના વાસ્તવિક વડા કોણ છે? ઓપ્શન એ રાજ્યપાલ, ઓપ્શન બી મુખ્યમંત્રી, ઓપ્શન સી હાઈકોર્ટના જજ, ઓપ્શન ડી મુખ્ય સચિવ. પ્રશ્ન નંબર 46નો જવાબ છે ઓપ્શન બી મુખ્યમંત્રી. રાજ્યના વાસ્તવિક વડા મુખ્યમંત્રી હોય છે. પ્રશ્ન નંબર 47, કયા રાજ્યમાં સૌથી વધુ લોકસભાની બેઠકો છે? Option A Gujarat, option B Maharashtra, option C Uttar Pradesh, option D Bihar. પ્રશ્ન નંબર 47નો જવાબ છે ઓપ્શન સી ઉત્તર પ્રદેશ. ઉત્તર પ્રદેશ રાજ્યમાં સૌથી વધુ લોકસભાની બેઠકો આવેલી છે. પ્રશ્ન નંબર 48, સંસદમાં વિરોધ પક્ષના નેતા બનવા માટે કેટલી બેઠકો જોઈએ? ઓપ્શન એ 1 ડિવાઇડેડ 10, ઓપ્શન બી 1 ડિવાઇડેડ 5, ઓપ્શન સી 1 ડિવાઇડેડ 2 અને ઓપ્શન ડી 1 ડિવાઇડેડ 20. પ્રશ્ન નંબર 48નો જવાબ છે ઓપ્શન એ 1 ડિવાઇડેડ 10, એટલે એક દસમાંશ જેટલા સંસદમાં વિરોધ પક્ષના નેતાની બેઠકો હોવી જોઈએ. પ્રશ્ન નંબર 49, કેબિનેટ બેઠકોનું અધ્યક્ષપદ કોણ સંભાળે છે? ઓપ્શન એ રાષ્ટ્રપતિ, ઓપ્શન બી વડાપ્રધાન, option C speaker, option D ઉપરાષ્ટ્રપતિ. તો અહીંયા આપણે પ્રશ્ન નંબર 49નો જવાબ છે ઓપ્શન બી વડાપ્રધાન. કેબિનેટ બેઠકોનું અધ્યક્ષપદ વડાપ્રધાન સંભાળતા હોય છે. કેબિનેટ બેઠકો જે હોય છે તેમનું અધ્યક્ષપદ વડાપ્રધાન સંભાળતા હોય છે.
ચલો, આપણો છેલ્લો પ્રશ્ન છે, પ્રશ્ન નંબર 50. કાયદો બનાવવાની પ્રક્રિયાને શું કહેવાય છે? ઓપ્શન એ ન્યાયતંત્ર, ઓપ્શન બી ધારાસભા, ઓપ્શન સી વહીવટ, ઓપ્શન ડી અમલદારશાહી. પ્રશ્ન નંબર 50નો જવાબ છે ઓપ્શન બી ધારાસભા. જે કાયદો બનાવવાની પ્રક્રિયા છે તેને આપણે ધારાસભા કહેવાય છે, બરાબર? તો આજના આપણા સંસદ અને રાજ્ય વિધાનમંડળ, જેનું માળખું, કાર્ય, સત્તા અને વિશેષ અધિકારો વિશેનો આથી 50 એમસીક્યુ લીધા હતા, બરાબર છે? એના પછી આપણે નેક્સ્ટ વિડીયોમાં રાષ્ટ્રપતિ અને રાજ્યપાલની ભૂમિકા, એનામાંથી 50 પ્રશ્નો લઈશું, બરાબર? જેથી કરીને તમને જલ્દીથી સિલેબસ મુજબ એમસીક્યુ મળી રહે. અહીંયા સુધી બની રહ્યા તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ચાલો, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.